નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાની જૂની બારપટોળી પ્રાથમિક શાળાના બાળકોએ રાજુલા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. જૂની બારપટોળી પ્રાથમિક શાળાના બાળકોએ રાજુલા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાની જૂની બારપટોળી ગામની પ્રાથમિક શાળાના બાળકો દ્વારા રાજુલા પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી. રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ જાગૃતતા માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ ઇન્દુભા જે ગીડાની સૂચના અને માર્ગદર્શન મુજબ હથિયારો જેવા કે AK-47, Uzi gun, gas gun જેવા વિવિધ હથિયારો દેખાડવામાં આવ્યા અને હથિયારો અંગે બાળકોને ઓળખ આપીને માહિતગાર કરાયા, તેમજ બાળકોને સાયબર ક્રાઇમના બનતા ગુનાઓ અંગે સમજણ આપીને સાયબર જાગૃતિથી વાકેફ કર્યા હતા અને આવા સાયબર ગુનાઓને રોકવા શું શું કરવું અને શું ન કરવું તેની સમજ પણ બાળકોને આપવામાં આવી હતી. જૂની બારપટોળી શાળાના શિક્ષકગણ દ્વારા રાજુલા પોલીસનો આભાર વ્યક્ત કરાયો. Reporter Bharatbhai Khuman, RTV news, Rajula, Amreli.